એ આ મારું khodalcomedygrup. હા વાહ સદુથલા, એ નોમરા છે, નોમરા છે.
વાહ વાહ. તારી આપલા હરખુબાના એકન રમેલ રાખી ધૂળીને અને ચોકમાં આબાન કીધું બધાને, કોઈ દેખાતું નહીં. કેટલા રહ્યા લાલજી ને બાલજી?
લેડો.
લે ધનભા, જઈએ ખરા, પણ પેલા લાલજી આવે તાણે ને.
હા, પણ બધું ચાલુ થઈ ગયું હે.
આ એને ફોન કરું, બોલાવ ને યાર.
ફોન કરો, ફોન કરો.
તાણ યાર ચોકમાં આબાન કીધું, હજુ નહીં આવ્યો.
આવું તો ના હોય, બસ ચાંદના આવી ગયા.
તાણ યાર. હેલો, અરે આ લાલજી કેટલા રહ્યા યાર? અલ્યા હરખુભા નિકમ પેલી ધૂળીની રમેણમાં નહીં જવાનું યાર. અલ્યા ભલા આદમી, તમે આટલું બધું લેટ આવો થોડું ચાલતું છે. અમે ચોકમાં જ ઉભા છે ધનભાન બે જણા,
અમે જઈએ કે
અને તમે ના આવતા અમે જઈએ કહું. હા તો ફટાફટ આવો હડો. અરે ભલા આદમી, આપણે ઘરના થઈને ના જઈએ ગોમના ગોમના, એવું થોડું ચાલતું છે યાર. હા હેડો ફટાફટ આવો, અમે ઉભા એટલે. હા હા, આ લાલજી નો ને એ કાયમ નો એવો હોય યાર.
તમારે હંગાત જ ના કરાયું.
આ તો હારું અનુભવ સહન કરી શકી, બીજું કોઈ ના સહન કરી શકે. બહુ તકલીફ પડે યાર એમને. આવું આવું રહે તો બાપડો કોકદાર જતો રહે યાર. બહુ તકલીફ પડે એમની ડોશી ડોશી.
આ જોયું, હજુ ના આયા.
બધા ઢીલા છે યાર, શું કરે કો.
પેલા છે બધા દોડી દોડી રમેલો નાઈ જતા હતા, અત્યારે કોઈ આવતું નહીં.
પેલા ના તો રમેશ ચાલુ થયા પણ અડધા કલાક પહેલા પહોંચી જતા.
હા હા, જઈને બે જતા હતા.
તાણ યાર.
હેડો યાર હેડો, કેમ ઉભા રહ્યો?
અલ્યા ખોડભા, તમે તો ઢીલા ને ઢીલા જ છો યાર.
અરે યાર, હું એવી કન્ડિશનમાં અત્યારે પેલા બોલાવા જતો ને, ચેવી તકલીફ પડે એમને, તમને ખબર હે વનુભાન?
હા
વનુભાના શું તકલીફ પડી વનુભાના?
તાણ વનુભાન યાર ડોશીનો ત્રાસ બહુ વધી ગયો યાર,
એમ હું ત્રાસ આલા ડોશી?
બહુ. એટલે તમે અહીં જોયું તો ખબર પડે બાપડાની હાલત ચેવી થઈ ગઈ હતી. ન્યાચા ઊંઘવાના દાડા આવી ગયા યાર.
ના હોય,
ડોશી ખાટલા પર ઊંઘી હતી, એરા ન્યાચા ઊંઘ્યા હતા.
ચમ એવું દે?
અરે આ પગ ગુંદારવાતી હતી ને ચું ચું કોમ કરાવતી હતી યાર, હું જોઈ તાન તો.
ઓહો ધનભા, અમને પેલા લાલજી જેવું જ છે.
હા હા, સમજી ગયા.
અરે લાલજી તો સારું હોય, એમને તો એના કરતા ભૂંડું હોય યાર.
એવું? હા,
તમે અહીં જુઓ તો ખબર પડે.
આ લાલજી એ શિખર ચેટલો રહ્યો, ફોન કર્યો હજુ આયો નહીં.
લે હેડો હેડો.
અલ્યા હેડો કે યાર ભલા આદમી, તમે તો માણસો શિખર મદારી, એ જ ખબર પડતી નહીં.
લે ઘેર ઘેર કોમ હતું તેમાં
શું કહેવામાં તું વાહન કહેવાના હતા ઘેર?
વાહને ગવાને તો રોટલા બનાવવાના, શાકે બનાવવાનું હતું.
અલ્યા વનુભાની હાલત તો તમારા કરતા ભૂંડી હે મેલન થઈ.
ના હોય.
અરે તમને તો ખબર હજુ.
લે મને ખબર હોય ને, મને ખબર હે.
અરે જોવા જો તો ખબર પડે ઘેર.
એમે કહેતો મારા ભૂંડું હ.
અરે એરા તો એમને ડોશી રહ્યા ને ખાટલામાં, એના ડોશી ઊંઘ્યા હતા ને એરા નેચે ઊંઘ્યા ને પગ દબાવતા હતા.
એવું હે તો અમારે સારું કહેવાય.
ઓહો
હેડારણ કરો ઓન.
હવે કોઈ કીધા જેવું નહીં તમને. હેડો સોના મને મોડું થયું ને તો.
ભલા આદમી, તમે તો બધા ઢીલા ને ઢીલા જ યાર.
તો ચાલુ થઈ ગયું બધું.
ચાલુ થઈ ગયું.
તા
એ હતા.
ભૂરા, આપણા કુટુંબમાં કીધું કે નહીં બધાને?
હા કાકા, બધા ઘેર ઘેર કહીને આવ્યો હું.
કીધું હોય ને?
હા, ના ના,
ભૂલી નહીં ગયો ને? નતર ખબર હે ને પાછા કુટુંબ વાળા તો.
એ તો ખબર છે, એટલે ઘેર ઘેર કહીને આવ્યો મોઢા ઉપર બધાને.
હા, ઓને આ બાજુ મેલ.
આવો જીવન બા,
હા, ચમ મોડું કર્યું ભાઈ? હે,
તો મોડું કર્યું?
ના ના, હવે બધા આવી જ છે.
આવે છે બધા.
આવી જ છે. હા, એ હારું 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 હો.
બધાને કહી દીધું. હે, વાય કે દીધા બધાને.
એવું?
હોવે, બરાબર.
હા, બરાબર બરાબર.
તમે તો વહેલા આવી ગયા.
તો વહેલો જ આવો ને યાર, શું કરું તાણ?
ના, બરાબર, સારું કર્યું તમે વહેલા આવ્યા. ચાલી હોય ને ભુવાજીને ત્યાં
એવું? હા,
થોડી ના ભુવો તમે વાપર્યું હોય ને?
થોડી તા બુઓ વાપર્યું ને, જબરજસ્ત ફુવાજી રે.
કોઈ જોઈ લા ખરા?
જોયેલા એટલે જબ્બર.
હવે એટલે જોઈ લેજો.
એ હારું હારું, તો આ મજા મજા ને મજા થઈ જાય આજ તો.
તાણ આવા દો.
હા, આવી એટલે.
એ રામ રામ.
એ રામ રામ, પધારો પધારો પધારો.
વધારો વધારો, રોમ રોમ.
પહેલા આયા હો.
અત્યારથી માતા આવી છે.
અલ્યા આદમી, હું માતા આવે
તાને
તાન
તો સિયા કે શેડો ખુલ્લો મેલો યાર. તાણ યાર, તાણ યાર.
તમે એવું પડી પડો તારા જોન તો
ખબર નહીં પડતી.
આમ શેઠારો પાછા.
પાછા ઉમરો.
ઓવે
વધારો વધારો, રામ રામ.
એ રામ રામ.
રામ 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 રામ.
આવો લખુબા,
આવો લખુબા, આવો
આવો કોળબા. આ રામ રામ.
બેહો બાજુ, બેહો બેહો
આવો કોરબા,
પહેલા આયા હો બહુ.
આવો.
બેહો
બહુ વહેલા આવ્યો.
બેહો બેહો.
બેહો.
બેહો કાકા, આટલે બેહો તમે.
હું આ બાજુ બેહો.
હા, બેહો બેહો બેહો.
મોડું જ નહીં થયું ને અમારા આબામાં?
બહુ વહેલા આયા તમે, બહુ વહેલા આવી ગયા.
હા, વેલા આયા ને?
તો પૂરા વહેલા આવી તો મોડું થયું કે
એ થાય થોડું મોડું.
આ ભુવાજી જો રહ્યા,
ભુવાજી રસ્તામાંથી આ આપણા શ્યામળામાં આવી જાય.
આ બધા આવી ગયા, હજુ ભુવાજી નહીં આયા.
અરે આવી કહું તો આપણા શ્યામળામાં આવી ગયા.
હા કાકા, ભુવાજી આયા જો.
એટલે હો ભૂરા, એન્ટ્રી વગાડી ગયા.
એન્ટ્રી બેન્ટ્રી વગાડો.
હાર બાર પહેરાય.
બિહારી ભાઈ ને.
આવો આવો, બેહો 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 બેહો. આ ભૂરા, આ ભુવાજીને હાર બાર પહેરાય.
હા, પહેરાવો પહેરાવો ભાઈ.
ભુવાજી.
માતાજી.
જય માતાજી, જય માતાજી.
બોલો ધૂળીવાળા ભુવાજીનું.
લે, આવવામાં કોઈ તકલીફ તો નથી પડી ને?
એટલે તમે બધાને તકલીફ હું દૂર કરું અને મને કોઈ તકલીફ થવા દે? એટલે ધૂળી બેઠી છે મારે.
ના, એ વાત જો ભુવાજી.
શું કેવું?
હા ભૂરા, ના તો પોણી પાડી દે.
હાચું હાચું હાચું.
ભાઈ દો હાલો બધાને બોલ.
દોઢ માગું.
હા, ભૂલનો દોઢ માગો. આયો
હા સર સર
સના.
ખમા ખમા મારી ખમા.
ખમા ખમા.
લો પાણી પીઓ,
એટલે ભૂરા, અલ્યા ઓમને નહીં તો હાલી તું.
અરે શું થયું હરખુભાઈ યાર?
પાણી પાઈ દો બધાને.
અલ્યા ભુવાજી તો હાલો પેલા.
અલે એ ખૂંટો તો પીવા દો.
ના ના, પેલા ભુવાજી, એટલે પેલા ભુવાજી નાલું પડે.
અરે શું હોય યાર? અરે તમે તો યાર
ભુવાજી ના ભૂરા, ભુવાજી ના
લ્યો પીઓ પાણી.
મજા હોય છે હો. ધૂળી રાજી છે આજે.
આવી ગયા
ના
હો હો, ધૂળી રાજી છે.
ખમા ખમા.
એટલે મજા મજા મજા.
એકલી મજા તમારે.
હમણાં લખવાના લો.
લો રાખો બાપી.
હવે શું ધૂળ પીવાય યાર?
કેમ ખોટું લાગ્યું?
તારા મોટા મોટા કઈ પેલા નેના પાણી પી ગયા.
તમારો વારો હવે, પી લ્યો.
લોટ પી લો ને.
ના નહીં આવે તરત ભાજી જઈ હવે.
પીઓ પીઓ પીઓ, એટલે પીવો.
અરે નહીં પીવું યાર, નહીં પીવું હવે યાર.
ના પીવો ચાલશે, લાવો, કોઈ નહીં પીવું.
તે ખોટું ના લગાવવાનું હોય એમાં.
એટલે હમણાં માતા આવશે હમણાં વચ્ચે, હમણાં
એ ઓટી પડી જાય.
ઓટો પડી જાય, ઓટો.
છોકરા હતા કે ઓટી પડી જાય પૂરા. કશું વાંધો નહીં. હવે બેહો.
150.
ખરું ખરું મારી ખરું.
ખરું ખરું મળે.
તમારા વાયક હાલ્યા હતા પણ એ ભોજી આયા નહીં.
હાચું માં.
એ મારી ધૂળી એમ કે છે કે એ માણસને તમે હરખે હરખે તેડાયા હતા, પણ એમના થોડા ઘરના કારણથી એ નહીં આવી શક્યા, એટલે તમે મનમાં એવું રાખતા નહીં.
હા, હાચું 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 માં,
વાપર્યું?
સાચી વાત.
હાચું હાચું.
હા,
થોડી રાજી છે, એમના કોમથી નહીં આયા, પણ એવું મનમાં કોઈ વહેમ હોય તો રાખતા નહીં.
કશો વાંધો નહીં માં. હાચું હાચું.
વગાડો તા.
વગાડો
જબા વાળો આ રખડતા ભટકતા તમાકુના ચીલા ભાગતા આ ધૂળીના ભુવાજી એ અમારા હરખુબાના મોઢવે
ભાઈ ભાઈ.
એ ગાદી પર આવી ગયા છે.
ખમા ચૂડી આવીશું લે.
હાચું હાચું માં.
ખમા ખમા મારી ખમા.
હરખુબાના વગના રમેલનું આયોજન હોય અને મને બોલાવવામાં આવ્યું હોય અને હરખુબાના વગના હંમેશા લીલા લેરો.
ખમા મારી.
હા,
હાચું માં.
સભાવાળો વાપરજો.
હા
એટલે તમે બધા આવ્યા છો, તમારા નખમાં દખ નહીં રે કદી.
હાચું માં.
હાચો.
વગાડો.
એ સભા વાળો, આ ધૂળીના મોઢવે બધા બેઠા છે ભાઈઓ,
હાચું હાચું.
અને બધાના ઘેરે ખમા ખમાને મજા કરાવશે ધૂળી.
જી, તમારે તકલીફ હતી આ ભુવાજી આગળ વાત કરો યાર.
હા, ઓવો કરવી જ પડશે ને.
હા તો કરો જલ્દી.
હા
કરો, ચાલુ કરો.
અલ્યા પંચવાળો,
ખમા ખમા
આ લાલજીના માથામાં ટાલ પડી છે,
હાચું હાચું.
અને જો આ ધૂળીના માથામાં બાલ લાવતો એના પારે જઈને 51,000 રૂપિયા મૂકશે લાલજી.
ખમા ભાઈ, ખમા ખમા.
લાલજી પૂછો લે, હું પૂછું તું
હા, માથામાં બાલ કરે છે.
માથામાં બાલ કરે છે.
ઓવા.
લાલજી, મારી ધૂળી મને એમ કે છે કે આજથી ઘણી હાથ દાડા,
હા હા
હાચું માં.
હા
અને જો આઠમા દાડા બાલ ના લાવ તારે તો મોંજે ધૂળી ના વગાડ.
હા, ખમા ખમા.
ખમા ખમા.
વગાડો.
એ લાલજી,
હાચું
આ ધૂળી એ તના બાધા આલી છે, અને તારા હાથ દાડામાં બાલ આવી જાય તો
હાચું હાચું
આ ધૂળીના આખા ગામમાં ખબર પડવી જોવે.
ખરું ખરું.
હાચું. ખમા ખમા.
સભાવાળો
આમાં.
હા
હોભળો,
બોલો માં.
હું ધૂળી તમારા બધાને હરખુબાના ઘરે રમેલનું આયોજન હતું
આમાં.
હા હા
હાચું
હાચું હાચું
અને તમે બધા હાજરી આલી.
હા, ખરું ખરું.
હાચું.
હાચું હાચું,
તમારા બધાના ઘરે લીલી વાળી રહેશે,
ખરું ખરું માં,
હા.
તમારે કોઈને નખમાં દખ નહીં આવે.
હાચું હાચું
હાચું
અને હું ધૂળી હવે રજા લઉં છું.
હાચું હાચું માં.
હાચું માં.
કંઠેરવાડીની જય હો.
જય હો માં.
જય હો.
લો કાકા, હાર પહેરા દેજો.
તઈ તો ભૂલા તું પહેરાય.
ચાલો ઉડાડો બસ ઉડાડો તાને.
કે સભાવાળો હોબળો ના
આમાં
સાચું માં,
કંઠેરની ગોદડી વાળી આઈલા
ખરું ખરું.
હાચો
કે કુબાના વગણ રમેલનું આયોજન રાખ્યું હોય
હાચો
સાચું.
અને હું ગોદડી વાળી ના આવું તો લ્યા પટકે જો મને.
હા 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 હા.
હાચો હાચો
હોબળો પંચવાળો,
આમાં
ખમા
હું કંતેના ઝાડાની ગોદડી.
ખમા માતા
હે માં, મારે કોઈક પૂછવું હોય પૂછી શકું હું?
હા હા, પૂછીએ કોર.
માતાજી, મને શિયાળામાં હે ને બહુ ઠંડી વાય, 4 થી 5 ગોદડા ઉઠું ને તોય ઠંડી વાય હે. અને એ ગોદડામાં ને ગોદડામાં મારું શરીર આવી રહ્યું હિમો નિમો યાર. કેટલું બધું કરું તો મને ઠંડી નહીં ઉઠતી. એનું કોઈક ઉપાય આલો માં.
તો એમ કરજે બેટા, કંથેરની ગોદડી બોલું, એ ગોદડી રહ્યું ને ગોદડી, મારી કંથેરની ગોદડી વાળું, એના પર નોમ લખેલું છે, એ તું ઓઢજે.
હા માં, હા માં, હા માં,
તારા હાથ દાડામાં જો તને હમું ના થાય ને તો હું કંથેર વાળું દેવ ગોદડી બોલું.
હા માં.
વગાડો વગાડો.
કે કંઠરવાળી ગોદડી
હાચો
ખોડબાને કંઠેરની ગોદડી આલવાનું કીધું હોય
ખમા ખમા.
ખમા.
ખરું માં?
અને શિયાળામાં જો એમને ટાઢવાય તો હું કંઠરવાળી ગોદડી ના કેવાવ લ્યા.
ખરું ખરું.
હાચો
સભા વાળો
આમાં
હાચો માં. હા
ખમાન મજા મજા રહેવો ભાઈ.
આમાં
તો હું હવે રજા લઉં છું તાણા.
હા હા.
એ આમાં
તમે ભુવા તો જોરદાર લાવો યાર,
લાંબા પડે ને રમેણ છે
માતા જબર આવો હો.
હવે ને બસ તો એ હંડા છે હે.
હા,
જો આયા
ખમા
ખમા ખમા સુરત જય હો.
એ સભા વાળો
હાચો
ધ્યાનથી હોબળજો.
હાચો હાચો
આ પેલા હુક્કા વડલા મના કળિયુગ નો પૂર્વજ આવ્યો છે.
હાચો હાચો
હાચો.
ખમા.
એ સભાવાળો હોભળો,
હો
હાચો
વલ્લાનો જીવતો જાગતો પૂર્વજ આવ્યો લે.
હા પૂર્વજ, હા ખમ્મા પૂર્વજ,
હાચો હાચો.
પૂછો છે એને કોઈ પૂછવું હોય.
અલે હરખુભા, તમે કહેતા તમારે કોઈ આ પૂર્વજ આયા છે, તમારે કોઈ પૂછ્યું તો પૂછી લો યાર.
હા હા, પેલી વાત કરી લઉં.
હા તો કરી લો કે યાર.
જય હો પૂર્વજને.
જય હો.
તો વાપરો,
હા બોલો.
અમારે આ ગલી છે ને, એ કણે કૂતરો ફરે
હા હા
અને કૂતરો ખોહલ્યો છે, અને એ કૂતરાના અઠવાડિયે ખો થાય ને અઠવાડિયે ખો મટી જાય.
હા. એટલે હોબળ એ પૂર્વજ છે.
હા બોલો.
ખમ્મા પૂર્વજ, ખમ્મા.
ખમ્મા ખમ્મા પૂર્વજના ખમ્મા.
એમ નહીં પૂર્વજ, કદાચ છે અમારે મરી જાય તો એમ.
હા એટલે ના મારા એ તો હોબળ એ પૂર્વજ છે.
હા
હા પૂર્વજ સાચું.
તો ખમા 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 જ રહે ને, એટલે કોઈ થાવું નહીં.
ખમા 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 જ રહ, કોઈ ના થાય એના મરદ નહીં એ.
ના મળે ને.
હા
હાચો જય હો,
જય હો.
જય હો પૂર્વજ, જય હો.
એટલે સભા વાળા કોઈ પૂછવું
ના પૂર્વજ ના.
લે વરું શું તમને?
હા પૂર્વજ.
ખમા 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 રહે ને.
ખમા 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 જ રહે.
હાચો થાય હાચો.
હા હા
હા ચલાવો, હા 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 ચલાવો, હા ચલાવો.
હા હા. એ મારા ઊંચા ટેકરાની દેવી
ખમ્મા
ખમા
અને આવો ને એ મારા રણિયાના પારની
ખમા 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 ખમા
ખમ્મા માં ખમ્મા.
ખમા.
સભાવાળો
હા માં
ખમા.
પંચો, હું રણિયાના ટેકરાની
હા ખરો ખરો
બતાવીશું લે.
ખરો ખરો.
હાચો.
સભાવાળો,
હો
હાચો માં.
પંચો, કોઈને કોઈ પૂછવું તો બોલો લે.
હા હા માં, મારે પૂછવું છે માં.
બોલો બોલો.
તું ગોમ તળાવના ટેકરાની દેવી તો ખરી માં, પણ મારા ઘરની ભેંસો છે ને એ પોણી પીને બહુ બીમાર પડે છે માં,
હા હા. અલે તો મને બહુ નડે છે લે.
તો એનો કોઈક ઉપાય આલો માં.
હાચો.
ઉભો રહો લે.
અને એ મારા ગોમ તળાવની એ દેવી આવો ના.
હોભળો તારા પંચો.
માં.
અલે આ વાતે તો મેં ઘણાના સપના આલ્યા છે,
હાચો હાચો હાચો
તોય કોઈને ગણકા નહીં લીધી લે.
હાચો.
હોભળો તારા, ઓનો એક જ ઉપાય છે લ્યા.
શું માં?
આમાં તો તમારા ગટરનું પાણી મને નહીં ગમતું ભાઈ.
હાચો. અને એ મારા તળાવની દેવીના આ ગટરનું પાણી બહુ ગંધાય છે, એ મને પોહાતું નહીં.
એના માટે તમારા માટે એક જ રસ્તો છે ભાઈ.
બોલો માં બોલો.
તમારા બધાના ભેગા થઈને
હાચો હાચો માં.
ગટર અને પાણીની લાઈન અલગ કરવી પડશે ભાઈ.
ખમા ખમા.
ના સિવાય કોઈ છૂટકો નહીં લે.
હાચો હાચો માં.
એ રસ્તો પાર નહીં પડે
આમાં
તો કોઈ હરખે નહીં જીવી શકો લે.
હાચું માં હાચું.
એ હું રણિયાવાળી માતા બોલો છો લે.
ના ના એ સભાવાળો આ માતાનું વેણ ચલ્યા, આ વેણ ના જવા દેતા નહીં, નક ગોમની દશા વેરાઈ.
હાચું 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 હાચું.
સભાવાળો, કોઈને જે પ્રશ્નો કરવા હોય એ કરી લેજો.
ના બા, બસ હવે આટલું અમારા આ પ્રશ્ન સોલ્વ થઈ જાય એટલું જોવામાં.
હાચો હાચો માં. બસ માં બસ, ખમા ખમા ને ખમા કહી દે.
હા, આ હરખુભાઈ મને આ પાઠ ઉપર બહાર આલ્યું છે,
આમાં.
હાચો માં.
એ વાતે હું ખમા ખમા ના ખમા કરું છું લ્યા.
હા, મારું khodalcomedygrup. હા, જય હો.